નમસ્કાર. ગાંધીનગર જિલ્લાના તમામ નાગરિકોને મારી ખાસ અપીલ છે, વિનંતી છે કે હાલ ત્રણેક દિવસથી ખૂબ સુંદર વરસાદનો માહોલ છે અને તમામ જગ્યાએ સરકારી તંત્ર દ્વારા તમામ પ્રકારની કાળજી લેવામાં આવી રહેલ છે. માનનીય કમિશનરશ્રી અને માનનીય ડીડીઓ સહિત અમારી ત્રણેયની ત્રણેયની ટીમ સતત કાર્યરત છે. અમે આપની કોઈ પણ મુશ્કેલી હશે તો આપની સાથે જ છીએ. માત્ર એટલી જ અમારે અમારી આપને વિનંતી છે કે આપ કોઈ જગ્યાએ ખૂબ પાણી હોય એ વિસ્તારમાં, પાણીના તળાવ આજુબાજુના વિસ્તારમાં જવાનું ટાળજો. જાઓ તો બહુ અંદર સુધી જવાનો ન પ્રયત્ન કરો. અજાણી કોઈ પણ જગ્યાએ પાણી ભરાયેલ હોય અને આપ ત્યાંથી નીકળતા હો તો ત્યાં અંદર વાહન નાખતા પહેલાં આપ વિચાર કરજો. ત્યાં અમારા કોઈ માણસો હોય ને જો આપને રોકે તો એ એ વિસ્તારમાં આપ ન જાવ એવી અમારી સ્પષ્ટ સૂચના છે. નદી કાંઠાના ગામોમાં પણ અમારા તંત્ર દ્વારા તમામ લોકોને સાવચેત કરવામાં આવેલા છે. ઉપરવાસથી પણ પાણી વધારે છોડવામાં આવે અથવા ઉપરવાસના વરસાદને લીધે પાણી આવે કે આપણા જિલ્લામાં ખૂબ સુંદર વરસાદ વધારે પ્રમાણમાં આવે તો પણ આપણે બધા જ સજ્જ છીએ. સમગ્ર તંત્ર અત્યારે ટ્વેન્ટી ફોર બાય સેવન કામમાં છે. આપ અમને કોઈ પણ કામ જણાવશો, કોઈ મુશ્કેલી જણાવશો તો તુરંત અમે તે સોલ્વ કરશું. અમારી એક જ ફરી વિનંતી છે કે નાગરિક તરીકે આપ પણ આપના પરિવારનું ધ્યાન રાખશો અને આપનું પોતાનું ધ્યાન રાખશો. Thank you.